આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે ભયંકર અકસ્માત સર્જાયો હતો. લક્ઝરી બસે રિક્ષાને ટક્કર મારતા રિક્ષા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, તો રિક્ષામાં સવાર અન્ય પાંચ લોકો ઇજાગ્રસ્ત બન્યા હતા. આજરોજ આમોદ તાલુકાના નાહિયેર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર મુસાફરો પૈકી ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. આમોદ તાલુકાના નાહિયેર ગામ પાસે પેટ્રોલ પંપ નજીક આજે સવારના 9 વાગ્યાના સમયે આછોદ ગામના અહેમદ મોહમ્મદ પટેલ ગામના લોકોની ખાનગી વર્દી લઈને મનુબર ગામે જતા હતા, ત્યારે નાહિયેર ગામ નજીક એક ખાનગી લક્ઝરી બસ અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષાનો કચ્ચરઘાણ વળી ગયો હતો. અકસ્માતમાં રિક્ષા ચાલક અહેમદ મોહમ્મદ પટેલ ઉર્ફે બામિયા, રહેવાસી આછોદનું કરુણ મોત થયું હતું, જ્યારે અન્ય પાંચ મુસાફરો અબ્દુલ મજીદ ગની, રૂકસાના અબ્દુલ મજીદ ગની, ખદીજા ગની, ફરહાના નવગજા તેમજ મોહમ્મદ નવગજા ઇજાગ્રસ્ત બનતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ખાનગી લક્ઝરી બસ અકસ્માત સર્જી ગટરમાં પલટી ખાઈ હતી. લક્ઝરી બસ કોઈ કંપનીમાં જતી હોવાની પ્રાથમિક માહિતી હાલ તો સાંપડી હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.